વડોદરા શહેરમાં જન્માષ્ટમીના દિવસથી શરૂ થયેલી પૂરની પરિસ્થિતિમાં હજારો લોકોને આર્થિક નુકસાન ભોગવવાનો વારો આવ્યો છે. માનવ સર્જિત પૂરની સ્થિતિમાં વડોદરા શહેરે ક્યારે ન જોયું હોય તેવું પૂર આ વર્ષે જોવા મળ્યું છે. નદી કિનારાના વિસ્તારોમાં એક એક માળ સુધી પાણી ભરાઈ ગયા હતા. આવી વિકટ પરિસ્થિતિને જનાક્રોશ રેલીમાં તબદીલ કરીને આજે શહેર કોંગ્રેસ દ્વારા રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. જોકે સ્થળ પર ભાજપ સમર્થિત ટોળું આવી પહોંચતા એક તબક્કે માહોલ ઉગ્ર બન્યો હતો. વડોદરા શહેર કોંગ્રેસ દ્વારા પૂરની સ્થિતિમાં પીડિત પરિવારોના આક્રોશને બુલંદ કરવા માટે આજે જન આક્રોશ રેલીનું આયોજન સયાજીનગર ગૃહ અકોટા ખાતેથી કરવામાં આવ્યું હતું. આ રેલી નિયત સમયે સયાજીનગર ગૃહથી નીકળીને જિલ્લા કલેક્ટર કચેરી ખાતે પહોંચનાર હતી. જોકે કોંગ્રેસના કાર્યકરો તેમજ પૂર પીડિતો એક સ્થળે એકત્રિત થાય તે પહેલા જ ભાજપ સમર્થક ટોળું સ્થળ પર આવી પહોંચ્યું હતું અને કોંગ્રેસ વિરોધના નારા લગાવ્યા હતા. એક સમયે માહોલ તંગ બનતા પોલીસે બંને ટોળાઓ વચ્ચે અભેદ દિવાલની જેમ ઊભા રહીને સ્થિતિ સંભાળી હતી.
यार, उनमें क्या फर्क पड़ता है? ऐसी घटनाओं से घबराने का नहीं कभी भी।
આપણે સામે વિરોધ થઈ રહ્યો છે, આપણી સામે વિરોધ કરી રહ્યા છે, આપણી રેલી સક્સેસફુલ જશે ખરી?
हाँ, जैसे जैसे
આજે આમને સામને
हाँ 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 अरे काय काय है का नारा।
નારા લાગી.
તમે વડોદરામાં જોશો જેવી રીતે પૂર આવ્યું હતું અને જે વડોદરાના જે લોકો હતા જે ત્રાહિમામ થયા હતા, ત્યારે કોઈ પણ ભાજપનો નેતા ત્યારે રોડ વચ્ચે કે ગલીઓમાં કે કોઈ બી મોહલ્લાઓમાં ગયો નહોતો. અને જ્યારે આજે કોંગ્રેસ પક્ષ જે અહીંયાના રહેવાસીઓ હતા તેમને જે દુઃખ દર્દ પીડા હતી તે લઈને રોડો પર ઉતર્યું છે, ત્યારે તમે જોશો કે આજે ક્યાંક ને ક્યાંક ભાજપ સરકાર આનો વિરોધ કરી રહી છે, અવાજ દબાઈ રહી છે, લોકોનો હેરાન કરી રહી છે. અને આજે પૂર હતું એ વડોદરાના સર રહેવાસીઓ જાણે છે કે આ કોઈ કુદરતી આફત નથી, આ માનવ સર્જિત, ભાજપ સર્જિત આ પૂર હતું. તેને ધ્યાનમાં લઈને આજે વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. અને બીજું એક કહેવા માંગીશ કે આજે સામે જે ટોળા વિરોધ કરી રહ્યા છે એમાં એંસી ટકા પબ્લિક એ વડોદરાની નથી. આ ફક્ત ને ફક્ત એક મિસગાઈડ પબ્લિકને ગુમરાહ કરવાના મુદ્દે આજે પબ્લિક ભેગે કરીને વિરોધ પ્રદર્શન કરી રહી છે. પણ જનતા જાણે છે આવનારા કોર્પોરેશનના ઇલેક્શનમાં સોએ સો ટકા કોંગ્રેસની જીત થશે અને આમાં ભાજપના સુપડા સાફ થશે એ તમે જોઈ શકશો.
સબસ્ક્રાઇબ કરો Fact Finder News ચેનલને અને યુટ્યુબ ઉપર બેલ આઇકન દબાવી સમાચારોની તમામ અપડેટ મેળવો.